નમસ્કાર ખેડૂત મિત્રો, આ બીટુ ચણાનું આપણું વાવેતર કાઢવાનું આવે. Vishvas Prakrutik FARM, Rashibhai Jajabhai Vadodara, ગામ ખરિયાણા, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર. મિત્રો, આપણે ગાય માતાને મા માનવાની છે. ગાય આપણી મા છે એટલે તો આપણે એટલું પરિણામ આપે. આજે આપણે કાઢીએ બીટુ ચણા, એનું પરિણામ જોરદાર છે. આપણે ભરતભાઈ પરસાણાએ કીધું હતું દૂધ ગોળનો છંટકાવ કરવાનો. આપણે આમાં બે દૂધ ગોળના છંટકાવ કરેલા છે. આ ઓટોમેટિક ઓરાતું જાય. આ જુઓ, પંજાબનું થ્રેસર અહીંયા કાંધું આવે. આવી રીતના ઓટોમેટિક પ્લાન વાળો આ બીટુ સણા જો. આ ગાયને દૂધના ગોળનું આ પરિણામ છે. આ લાગત પોપટા છે હો ભાઈ, જોજો, આ દૂધ ગોળનું પરિણામ છે. આપણે 100% પ્રાકૃતિક ખેતી કર્યું એટલે પરિણામ મળવાનું જ છે. ધરતી માને બસાવવાનું છે, ભારત દેશને બસાવવાનો છે અને આપણે આ પ્રસાર પ્રસાર કરવાનો છે. દૂધ ગોળનો આપણે પ્રસાર પ્રસાર કર્યું તો ગાય માતાને બસાવી શક્યું. એટલે પ્રાકૃતિક ખેતી કરીએ અને ભરતભાઈ કે એ રીતના દૂધ ગોળ આપણે છાંટીએ એવી પ્રાર્થના સાથે હું આ વીડિયો બનાવું અને બધાને શેર કરો મિત્રો, કારણ કે આપણે છે ને પ્રાકૃતિક ખેતી એ છે ને આપણા દેશને બસાવવા માટેની છે અને આપણા આ પાછળના પેઢીને આપવાની વાત છે બધી. એટલે આપણે છે ને પ્રાકૃતિક ખેતી કરીએ અને ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરે અને દેશને માર્ગદર્શન કરીએ. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા, અસ્તુ.